અવાજ થોડો જોરથી, મયંકભાઈ છે મહેસાણાથી આવ્યા છે, તો મહેસાણાના એમના બધા મિત્ર વર્તુળો સુનતી તો આપણો અવાજ પહોંચવો જોઈએ. બોલો ભારત માતા કે, ભારત માતા કે, ભારત માતા કે. આજે વિરમગામ વિધાનસભાના દિવાળી અને નવા વર્ષના નિમિત્તે આયોજિત સ્નેહ મિલન સમારોહમાં આપણા સૌના આમંત્રણને માન આપીને આપણા સૌની વચ્ચે અહીંયા ઉપસ્થિત ગુજરાતના નવનિર્મિત સાંસદ અને જેમને છેલ્લા કેટલાય સમયથી ગુજરાતના બક્ષીપંચ મોરચામાં સેવા આપી રહ્યા છે એવા ગુજરાત ભાજપ બક્ષીપંચ મોરચાના અધ્યક્ષ માન્ય મયંકભાઈ નાયક, આપણા જિલ્લાની અંદર ભારતીય જનતા પાર્ટીને સતત મજબૂત કરવાનું જે કામ કરે છે અને આપણા વિસ્તાર સાથે એમનો અનેરો નાતો છે એવા જિલ્લા ભાજપના પ્રમુખ માન્ય હર્ષદગીરી ગોસ્વામી, આપણા વિસ્તારની અંદર છેલ્લા કેટલાય સમયથી મહામંત્રી તરીકે પ્રભારીની જવાબદારી નિભાવી રહ્યા છે એવા જિલ્લા ભાજપના મહામંત્રી માન્ય મયુરભાઈ ડાભી, આપણને સૌને આજે રૂડા આશીર્વાદ આપવા માટે, અને આમ તો સંતોના દર્શન બહુ દુર્લભ હોય, પરંતુ અમારી ટીમે જ્યારે એમને કહ્યું કે બાપુ આ પ્રકારનું આયોજન છે, આપ અવશ્ય અહીંયા પધારો ને અમને સૌને આશીર્વાદ આપો, ત્યારે આપણા સૌની વચ્ચે અહીંયા કમીજલા ભાણ સાહેબની જગ્યાથી ઉપસ્થિત પરમ પૂજ્ય જાનકીદાસ બાપુ, વંથળ આનંદ આશ્રમ જ્યાં પુરુષોત્તમ લાલજી મહારાજે આશીર્વાદ આપ્યા છે અને આપણા સૌને આશીર્વાદ આપવા માટે અહીંયા પધારેલા પરમ પૂજ્ય ભાર્ગવદાસ બાપુ, જિલ્લા ભાજપના બહુ સિનિયર મહામંત્રી અને ઘણા બધા એવા અહીંયા આગેવાનો હશે જેમને એમની સાથે કામ કર્યું છે, એમની સાથે ખૂબ જૂનો પરિચય છે એવા જિલ્લા ભાજપના મહામંત્રી માન્ય શૈલેષભાઈ દાવડા, આપણા જ વિસ્તારના અને જિલ્લા ભાજપના મહામંત્રી માન્ય નવદીપભાઈ, આ વિસ્તારની અંદર જ્યારે માંડલ અને દેત્રોજ વિધાનસભા સીટ હતી ત્યારે ખૂબ લાંબો સમય સેવા આપી છે એવા પૂર્વ ધારાસભ્ય માન્ય પ્રાગજીભાઈ પટેલ, આ વિસ્તારની અંદર 5 વર્ષ સુધી ખૂબ સારું નેતૃત્વ કર્યું એવા ડૉક્ટર તેજશ્રીબેન, મંચસ્થ જિલ્લા પંચાયતના આપણા ત્રણેય ચેરમેન, પહેલી વાર એવું બન્યું છે ગિરિબાપુના સહયોગથી કે આપણી વિધાનસભાની અંદર જિલ્લા પંચાયતમાંથી ત્રણ ત્રણ ચેરમેન મળ્યા છે, એમ બહુ ઓછું બને, પરંતુ આપણી ઉપર એમનો ખૂબ સહયોગ રહ્યો છે. આપણા જિલ્લાના ચેરમેન માન્ય પ્રમોદભાઈ, માન્ય ભીખાભાઈ, જગદીશભાઈ, મંચસ્થ સૌ આગેવાનો, એપીએમસીના ચેરમેન, અમારા જિલ્લા પંચાયતના સભ્યો, ત્રણેય તાલુકા પંચાયતના પ્રમુખ, નગરપાલિકાના પ્રમુખ, જિલ્લા મહિલા મોરચાના પ્રમુખ પ્રીતિબેન, જિલ્લા ભાજપના મંત્રી કીર્તિબેન અને સૌ આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત અમારા સૌના આમંત્રણને માન આપીને પધારેલા ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તા ભાઈઓ બહેનો, આપ સૌનો બે હાથ જોડીને અહીંયા સ્વાગત કરું છું અને નવા વર્ષના ખૂબ ખૂબ શુભેચ્છા તમને સૌને પાઠવું છું. આમ તો આપણે દર વર્ષની પરંપરા છે ભારતીય જનતા પાર્ટીની કે દિવાળી બાદ આપણે સૌ સાથે મળીને એક જગ્યાએ નવા વર્ષની શુભેચ્છાઓનું આદાન પ્રદાન કરતા હોઈએ છીએ. આ નવ વર્ષ આપણા સૌના જીવનમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિના માર્ગે તો આગળ વધે જ, પણ આ 9 વર્ષ એ આપણા વિરમગામ, માંડલ, દેત્રોજ અને નળકાંઠા વિસ્તારની અંદર વિકાસના કામોમાં પણ ખૂબ મહત્વપૂર્ણ રહે એવી આપણે પ્રભુને પ્રાર્થના પણ આજના દિવસે કરીએ છીએ. મને બરાબર યાદ છે જ્યારે 2022ની ડિસેમ્બરની એ ચૂંટણી અને લગભગ આઝાદી પછીનો ઇતિહાસ આ વિધાનસભાનો એવો કે તમે બધાના આશીર્વાદથી ગુજરાતની અંદર સૌથી નાની ઉંમરના ધારાસભ્ય તરીકે તમે 52,000ના વધુ મતોથી જીતાડીને અહીંયા મોકલ્યો. એ પછી સતત એ જવાબદારી મારી પણ વધે અને તમારા બધાના સહયોગની પણ અપેક્ષા ખૂબ વધતી હોય છે. મયંકભાઈ, તમને નવાઈ લાગશે કે આ વિસ્તાર વિરમગામ, માંડલ, દેત્રોજ અને નળકાંઠા ખૂબ વિશાળ વિસ્તાર, 180 ગામ, એક નગરપાલિકા, પણ બધા લોકોના સહયોગથી છેલ્લા 2 વર્ષથી માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ અને પ્રદેશ અધ્યક્ષ માનનીય CR Patil અને હર્ષદગીરી જિલ્લા ભાજપ પ્રમુખની ઉપસ્થિતિમાં અહીંયા જનસેવા કાર્યાલયનું અમે ઉદ્ઘાટન કર્યું. અને જોગાનું જોગ જુઓ તમારા બધાના આશીર્વાદથી કે 2 વર્ષના આ ગાળામાં એક કલાક પણ આપણું જનસેવા કાર્યાલય લોક નથી થયું. અને જ્યારે પણ જનસેવા કાર્યાલય કોઈ પણ માણસ ગામડાનો આવે, શહેરનો આવે, તો 24 કલાક આપણું કાર્યાલય ખુલ્લું હોય. કોઈ દૂર ગામડામાંથી જનસેવા કાર્યાલયની મુલાકાતે ના આવ્યો હોય પણ એ ગયો હોય સેવા સદન અને ત્યાંથી એને જનસેવા કાર્યાલય કંઈ કામ હોય અને ત્યાં આવે તો ત્યાં જમવાનું, એને ચા પાણી પૂછીને એના સારા હાવભાવ સાથે અમે મોકલીએ. અને લગભગ અમારા જનસેવાશ્રમનો જે સ્ટાફ છે એ પણ સૌ લોકોને પ્રેમ ભાવથી જે પણ નાના મોટા કામ હોય એ કામમાં મદદરૂપ થવાનો વિશેષ પ્રયાસ કરે છે. સાથે જ અહીંયા હમણાં અમારા એન્કર પ્રવીણસિંહે વાત કરી કે 2 વર્ષના ટૂંકા ગાળામાં આ બધું થયું, પણ આ બધું એકલા હાથે નથી થયું. આ જે પણ કાંઈ 2 વર્ષની અંદર આપણે વિકાસના કામો લાવ્યા એમાં વિશેષ સહયોગ ગુજરાત સરકારનો અને ખાસ કરીને માનનીય મુખ્યમંત્રીનો આપણા બધાની ઉપર રહ્યો છે. અને 1200 કરોડ રૂપિયાના કામ આપણને 2 વર્ષમાં મંજૂર કરી આપ્યા અને 1200 કરોડના કામમાંથી હાલ 350 કરોડના કામો ચાલુ છે. લગભગ હમણાં 20 તારીખે માનનીય મુખ્યમંત્રી શ્રી 640 કરોડના કામનું ભૂમિપૂજન કર્યું અને બીજા 300-400 કરોડના કામો મંજૂર થયા છે, જેનું અત્યારે વહીવટી પ્રક્રિયા એટલે કે ટેન્ડર હેઠળ છે. એટલે મને એવું ચોક્કસ લાગે છે કે આપણે 2 વર્ષની અંદર જે કામો મંજૂર કરાયા છે આવતા 1-1.5 વર્ષની અંદર એ ઝડપભેર આપણને દેખાવા લાગશે. અત્યારે મયંકભાઈને મારે કહેવું જોઈએ કે આપે અહીંયા કોકતા ફાટક થઈને મયંકભાઈ આવ્યા હશો, ઘણીવાર એ ફાટક અમારે બંધ હોય, એની આગળ જાવ તો સોકલી ફાટક બંધ હોય, ત્યાંથી રયાપુર ફાટક બંધ હોય, દેત્રોજ ફાટક. પણ માન્ય મુખ્યમંત્રી શ્રીએ જે ફાટક ફ્રી અભિયાન માન્ય અમિતભાઈના નેતૃત્વમાં શરૂ કર્યું ને એના કારણે અમારી વિધાનસભાના ચારે ચાર ફાટકો ઉપર ઓવરબ્રિજની મંજૂરી મળી ગઈ અને એમાં બે ખાતમુહૂર્ત થઈ ગયા અને એનું કામકાજ પણ હવે આ 20 તારીખ એટલે જે મજૂરો બધા આવે એ પછી એનું કામકાજ પણ શરૂ થશે. વિરમગામની અંદર અમારા અહીંયા વિરમગામ શહેરના પણ લોકો બેઠા છે. વિરમગામની અંદર પણ મુખ્યમંત્રી સ્વર્ણિમ જયંતિ યોજનાની અંદર ખૂબ કામો મંજૂર થયા. વિરમગામની અંદર જ્યાં જરૂર હતી ત્યાં સાફ સફાઈનું કામ પણ તાકાતથી કર્યું છે અને એના કારણે એ સાફ સફાઈની જે કામ થયું છે એ બધી જ જગ્યાએ 18 મીટર પહોળા ડિવાઈડરવાળા રસ્તાનું કામ આવતીકાલે એક ટેન્ડર મુનસર દરવાજાવાળું, એટલે કે મુનસર જે રામાયણ મંદિર છે ત્યાં 18 મીટર પહોળો ડિવાઈડરવાળો આપણે રસ્તો બનાવી રહ્યા છીએ. આજે જ એક ટેન્ડર થયું છે, તમારા બધાના ધ્યાને મૂકવું છે. રયાપુરથી તમે આવો, રયાપુરથી લઈને ભરવાડી દરવાજા સુધીનો 2 લેન એટલે કે ડિવાઈડરવાળો રસ્તો આપણે 9 કરોડ રૂપિયાના ખર્ચે મંજૂર કર્યો ને તમને નવાઈ લાગશે કે વિરમગામની જે ઐતિહાસિક ઓળખ છે, વિરમગામનો ગઢ છે, કિલ્લો, એ ગઢનું એટલે કે રયાપુરથી લઈને ભરવાડી દરવાજા સુધીનો એક કિલ્લો એટલે કે દિવાલ પણ આપણે મંજૂર કરી છે અને એની સાથે સાથે એનું પણ કામ આવનાર દિવસમાં થવાનું છે. આપણે બધા ઘણીવાર કહેતા હોઈએ છીએ કે કામ રાજ્ય સરકારના નેતૃત્વમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર સતત મંજૂર કરી આપે છે, પણ એની અંદર જો સૌથી મોટો કોઈનો ફાળો હોય તો મારે એવી આપ સૌ પાસે અપેક્ષા પણ રાખવી જોઈએ કે આપણે બધાએ પણ એમાં સહયોગ આપવો પડશે. અમે થોડા દિવસ પહેલા કહ્યું કે આપણે આપણું ઘર સારું રહે એના માટે ખૂબ કામ કરવું છે, પણ સરકારી મિલકતને સારી નથી રાખવી. અમે ઘણી જગ્યાએ એવું જોઈએ છે કે જ્યાં રોડ રસ્તા બનતા હોય ત્યાં ફરીથી તોડીને પાઇપો નાખતા હોય છે. સરકારી હોસ્પિટલો બની હોય તો ત્યાં થૂકવાનું, ત્યાં સૌથી વધુ ગંદકી કરવાનું, પેટા આરોગ્ય કેન્દ્રમાં સૌથી વધુ આવું બને છે. તો મારી સૌ વિરમગામ વિધાનસભાના ભાઈઓ બહેનોને અને ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાને વિનંતી છે કે જ્યાં પણ આવું થાય તો ત્યાં આપણે સરકારી મિલકત તો ખરી જ, તો ભારતીય જનતા પાર્ટીના શાસનની અંદર જ્યારે આટલા બધા કરોડો રૂપિયા આપણે મંજૂર કરાવીને લાવતા હોય તો એને બચાવવાની જવાબદારી પણ આપણા બધાની સંયુક્ત છે. અને એટલા માટે હું આપ સૌને વિનંતી કરું છું કે આ વિકાસના કામોમાં પણ તમારા બધાનો વિશેષ સહયોગ મળે એવી આપની પાસે અપેક્ષા અને આશા રાખું છું. અહીંયા મયંકભાઈ બેઠા છે, એ ગાંધીનગર લોકસભાના પ્રભારી પણ છે. આપણે બધા મયંકભાઈ, અમે બધા અહીંયા ખૂબ ગૌરવશાળી છીએ અને ભાગ્યશાળી પણ છીએ કે અમારા નળકાંઠામાં નર્મદાનું પાણી નહોતું મળતું. માન્ય અમિતભાઈ શાહની ખૂબ લાંબી દ્રષ્ટિના કારણે આજે નળકાંઠાની અંદર 1400 કરોડની યોજના આપણે મંજૂર કરીને એનું પહેલા ફેઝનું કામ પૂરું પરિપૂર્ણ થવા આવ્યું છે. એના ફેબ્રુઆરીમાં આપણને ઘોડા ફીડરમાં એનું પાણી મળવાનું છે અને એના પછી સેકન્ડ ફેઝ શરૂ થશે. ગામ દીઠ 5, 10, 15 એકરે જે ટ્યુબ મૂકે, ટ્યુબવેલ, ત્યાંથી પણ ખેડૂતો પાણી લઈ શકે એ પ્રકારનું આયોજન પણ નળકાંઠાની અંદર નર્મદા વિભાગ દ્વારા ખૂબ સારું થઈ રહ્યું છે. અને મને બહુ જલ્દી એવો ભરોસો છે કે આપણે નળકાંઠાની અંદર ખેતી અને આર્થિક સ્થિતિ ખૂબ મોટા ઉપર સુધાર પર લાવી શકીશું. સાથે આપણે દેત્રોજ, માંડલ, ઘણા બધા પેટા આરોગ્ય કેન્દ્ર મંજૂર કર્યા, ઘણી જગ્યાએ પીએચસી સેન્ટર મંજૂર થયા છે. ઘણી જગ્યાએ વર્ષો પછીની વાત હતી અમારા આગેવાનોની, એટલે આમ તો એ રાજકીય આગેવાનોની ઈચ્છાઓ હોય, આપણે વિરમગામ અને દેત્રોજ બંને જગ્યાએ સર્કિટ હાઉસ પણ મંજૂર કર્યા છે. એટલે વિરમગામમાં સર્કિટ હાઉસ આપણે 4.5 કરોડ રૂપિયાના ખર્ચે મંજૂર થયું છે અને દેત્રોજની અંદર પણ સર્કિટ હાઉસ મંજૂર થયું છે. એટલે એના કારણે આપણને જે રાજકીય માણસો હોય તો એ લોકોને પણ ખૂબ મહત્વપૂર્ણ જવાબદારી, કેમ કે બહારથી આગેવાનો આવતા હોય, એમને 2, 5, 10, 15 મિનિટ ત્યાં રેસ્ટ માટે જવું હોય તો પણ ઘણી વાર જરૂર હોય છે, એ પણ આપણે મંજૂર કરાવ્યું છે. એટલે આપણે સૌ સાથે મળીને આપણા વિસ્તારની અંદર સૌ કામ કરીએ છીએ. મારી એક જ વિનંતી છે કે સૌ સાથે મળીને કામ કરીએ. નાના મોટા મનદુખ અંદરો અંદર હોય તો એને ભૂલી જઈએ અને ભારતીય જનતા પાર્ટીના કમળના નિશાનને વધુ મજબૂત કરીને આ વિસ્તારની અંદર એની જમીની સ્તરને વધુ તાકાત બનાવીએ એવી મારી આપ સૌને વિનંતી છે. નવું સંગઠન પ્રક્રિયા પણ આવશે. બહુ સારા લોકો, સાચા લોકો, મજબૂત લોકો આ વિસ્તારની અંદર નેતૃત્વ કરે. આ વિસ્તારમાં ભારતીય જનતા પાર્ટીના દરેક ગામડાના બૂથ સુધી ટીમને વધુ મજબૂત કરે એ દિશામાં આપણે બધા આગળ વધીએ એવી પુનઃ આપ સૌ પાસે અપેક્ષાના આશા રાખું છું. નવા વર્ષની પુનઃ એકવાર આપ સૌને હૃદયના ભાવથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ પણ પાઠવું છું. અને મયંકભાઈ આપણા બધાની વચ્ચે આપણા બધાના આમંત્રણને માન આપીને આવ્યા છે, તો અમારા બધા વતી એમનો અમે હૃદયથી સામૂહિક ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે સમય કાઢીને આજે આપણા બધાની વચ્ચે આવ્યા છે. એકવાર જોરદાર તાલીઓથી આપણે એમનો હૃદયથી આભાર વ્યક્ત કરવાનો છે. તો પુનઃ એકવાર આપ સૌનો ખૂબ ખૂબ આભાર. આપણા બધાએ અહીંયા સામૂહિક ભોજન પણ કરવાનું છે, કેમ કે મિલન સમારોહ હોય, સ્નેહ મિલન હોય, તો આપણે બધાએ ખાલી કાર્યક્રમ પૂરતું નહીં. અને તમારા બધાના ધ્યાને એટલું તો મૂકવું જ કે આપણો કાર્યક્રમ હોય અહીંયા ભોજન હોય જ છે. એટલે ત્યાં બધી જૂની સિસ્ટમો અહીંયા હવે લાગુ પડતી નથી. એટલે આપણે બધાએ જ અહીંયા આવ્યા છો તો સાથે બેસીને અમે પણ તમારી સાથે હશું તો આપણે સાથે ભોજન કરીને છૂટા પડીશું. અને આજનું જે મિલન થયું છે, જેમ જાનકીદાસ બાપુએ કીધું, એ મિલન ખૂબ લાંબો સમય ચાલે અને આવતા એક વર્ષ સુધી આપણે ભારતીય જનતા પાર્ટીને વધુ મજબૂત અને સશક્ત બનાવીએ એ દિશામાં બધા આગળ વધીએ. આપ સૌનો ખૂબ ખૂબ આભાર, મંચસ્થ સૌ આગેવાનોનો ખૂબ ખૂબ આભાર. અને અમારા ચારે સંગઠન જે મંડળ છે, વિરમગામ શહેર, વિરમગામ તાલુકો, માંડલ અને દેત્રોજ, એના વતી પણ આપ સૌનો હૃદયના ભાવથી ખૂબ ખૂબ આભાર માનું છું. જય હિન્દ, જય ભારત.
ખૂબ ખૂબ આભાર હાર્દિકભાઈ.